શહેરના ચિત્રા માર્કેટિંગ યાર્ડ પાસે એક ટ્રક ચાલકે સ્કૂટર સવાર મહિલાને અડફેટે લેતા ઘટના સ્થળ પર જ બની મોતની ઘટના. BHAVNAGAR શહેરના નારી ચોકડી પાસે આવેલ કૈલાસનગરમાં રહેતા અને શહેરમાં મજૂરી કામ કરતા પ્રફુલાબેન ધર્મેશભાઈ મોજીદ્રા નામના મહિલા નિત્યક્રમ મુજબ સવારે પોતાનું સ્કૂટર લઈને કામ પર જવા નીકળ્યા હતા. આ મહિલા માર્કેટિંગ યાર્ડ પાસે પહોંચતા જય અંબે ટ્રાન્સપોર્ટ કંપનીના ટ્રક ચાલકે સ્કૂટર સવાર મહિલાને અડફેટે લેતા મહિલા રોડ પર જ પટકાઈને ટ્રકના જોટામાં આવી જતા કચડાઈને ત્યાં જ તેમનું મૃત્યુ થયું હતું. આ અકસ્માત સર્જીને ટ્રક ચાલક પોતાનું વાહન ઘટના સ્થળ પર છોડી ફરાર થઈ ગયો હતો. જ્યારે ઘટના સ્થળ પર લોકોના ટોળે ટોળા એકઠા થઈ ગયા હતા. આ દરમિયાન 108ની ટીમ ઘટના સ્થળ પર પહોંચી મહિલાને તપાસીને મૃત જાહેર કરી હતી. તે વેળાએ ડી ડિવિઝન પોલીસ સ્ટેશનના જવાનો પણ દોડી આવ્યા હતા અને મહિલાનો મૃતદેહ કબજે લઈ પંચનામું કરી લાશને પીએમ અર્થે સટી હોસ્પિટલમાં મોકલી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. સમગ્ર ઘટનાને લઈને લોકોમાં ભારે અરેરાટી વ્યાપી જવા પામી હતી. આ સ્થળે વારંવાર ઘટતી ગંભીર અકસ્માતની ઘટના નિવારવા માટે લોકો દ્વારા માંગ કરવામાં આવી હતી.